હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને અમે જઈએ છીએ બહાર. હવે ક્યાં જઈએ છીએ એ તો સરપ્રાઈઝ છે, તો એ તમને હું તમને પહોંચીને જ કહીશ. તો બસ જાણવા માટે તમે બધા બની રહેજો વ્લોગમાં કે અમે ક્યાં જઈએ છીએ. જો અત્યારે રસ્તામાં છે, સાંજ પડી ગઈ છે, થોડું થોડું અંધારું થઈ ગયું છે, એટલે હવે અમે ક્યાંક હોલ્ડ લેશું નાસ્તા પાણી માટે. તો તમે બધા બની રહેજો વ્લોગમાં અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. પહોંચી ગયા છે રસ્તામાં. ખાટલાવાળા હિંચકા પણ છે ત્યાં. અમે હમણાં જાશું થોડીક વાર પછી નાસ્તો કરીને. જો અમે ખાટલામાં હિંચકવા આવી ગયા, પછી નાસ્તો કરવા જાશું. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે અમારા ડેસ્ટિનેશન ઉપર. તો અમે આવ્યા છે અમદાવાદ વંદનાના ઘરે, કેમ કે I think છ મહિના પહેલાં આવ્યા હતા વ્રજના બર્થડેમાં, એ પછી અમે આવ્યા જ નથી. અને ત્યારે તો હું વ્લોગ બી ના બનાવતી, તો તમને નહીં ખબર હોય. તો કમોરતા બેસી ગયા છે, તમને બધાને ખબર જ છે. તો પાર્લરમાં બી અત્યારે ઓર્ડર્સ ના હોય એટલા માટે હમણાં આવ્યા અમે કમોરતામાં. તો ચાલો હવે હું તમને બધાને મળાવીશ, તો બની રહેશે બધા વ્લોગમાં. અને જો અહીંયા બહારનો નજારો છે, હું તમને બતાવું. અમદાવાદનું આવાસ છે, આપણે પોરબંદરમાં છે ને એ ચાર માળના છે, અહીંયા છે ને ચૌદ માળના છે આવાસના મકાનો બધાય. અહીં સામે જ બિલ્ડિંગ છે અને આ બધાય બીજા અપાર્ટમેન્ટ છે. અને અહીંયા છે આ વંદનાનું ઘર છે, સામે જ આ બને છે હજી તો બિલ્ડિંગ આવાસની, તો અહીંથી દેખાય છે. ઓલમોસ્ટ બધા પોરબંદરના છે ને આવાસના મકાન એવા જ છે અહીંયા. હજી તો ત્યાં બને છે, હજી અહીંયા કોઈને કદાચ અપાયા બી નહીં હોય. તો અહીંયા કંઈક આવું છે બહારનું વ્યૂ. એ નીચે ગાર્ડન્સ છે, ત્યાં છોકરાઓ રમવા ગયા છે પરીને દ્રષ્ટિને, હું તમને પછી બતાવીશ. તો ચાલો આપણે અત્યારે અંદર જઈએ.
કોણ છે? અને આ કોણ છે? આ કોણ છે? આ મમ્મી, આ પપ્પા, આ વ્રજ અને આ પરી. મમ્મી, આ પપ્પા, આ મમ્મી. એ પપ્પા ગયો ગયો ગયો, પપ્પા પડી ગયો, પપ્પા પપ્પા પડી ગયો. લા પપ્પા, આ રે મમ્મી, ધોરા બુટવાળી મમ્મી, મમ્મી, આ દ્રષ્ટિ, આ મન.
આ મન
તો બસ અત્યારે વાગ્યા છે ચાર અને અમે રેડી થઈ ગયા છે, because અમારે થોડુંક ગામમાં જવાનું હતું, પીયુને થોડું ઘણું કંઈક લેવાનું છે એ માટે. તો હું તમને અહીં નીચે છે ભીડભંજન બજાર કહેવાય, અહીંયા પાસે જ છે વનનાન. જ્યારે અમે આવીએ ને ત્યારે અહીંયા આંટો મારવા જતા હોય, કેમ કે નજીક જ છે એટલા માટે. તો હું તમને બતાવીશ કે કેવી રીતે હોય. રોડની બે સાઈડ બધા બેઠા હોય, રોડ પર પણ બેઠા હોય ને દુકાન પણ હોય, પણ બધું બહુ રિઝનેબલ પ્રાઇસમાં મળતું હોય ને બહુ સરસ હોય. તો અમે જો અહીંયા જાય છે, ટાઈમ મળશે ને તો હું તમને બધું બતાવીશ. તો તમે બધી રહેજો બધા વ્લોગમાં.
એમાં લાલા થઈ ગયો તૈયાર.
ટાટા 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 કરો.
ટાટા ટાટા.
જો અહીંયા ગાર્ડન છે.
તમે બેહારી પણ પકડજો હો દૃષ્ટિ, ઓલી દ્રષ્ટિ.
યાદ આવે.
હા, યાદ આવે મન પકડ એ ધીમે ધીમે.
હાલો બાય. જો આ છે અહીંની ભીડભંજન બજાર. તમને દેખાતું જ હશે કે કેટલી ગરદી છે અહીંયા. બહુ ભીડ હોય છે બે સાઈડ. જો દુકાન હોય, આ સાઈડ હોય, સામેની સાઈડ હોય. તો ચાલો આપણે લેવા જઈએ. મારે સ્વેટર લેવાનું છે, કેમ કે શું મળે છે મેંદુવડા. તો અમે સોક્સથી શરૂઆત કરી દીધી છે. મોજા લઈ લીધા પચાસના ત્રણ જોડી. અને અહીંયા જો મન લે છે મોજા, પીયું ગોતે છે. અને આ છે અહીંની ફેમસ રગડા પૂરી. તમે ના ખાધી હોય તો અહીંયા એક વખત આવીને તો આ તો ખાજો, મને બહુ ભાવે. તો બસ અત્યારે અમે રગડા પૂરી ખાઈએ છીએ અને પછી હવે ખાઈએ છીએ સેવ પૂરી. ગામમાં જાય ને એટલે પહેલાં બધી નાસ્તો જ યાદ આવે. તો સેવ પૂરી પણ બહુ મસ્ત હતી.
ગ્લાસ ગયો ધોવામાં.
શું બનાવો તમે બે? કયું સૂપ? મંચાવ સૂપ. પરીન રસથી મંચાવ સૂપ બનાવે, જોઈએ કેવું બનાવે. મને તો નથી આવડતું. ચાલો બની જાય ને પછી મળીએ. ત્યાં સુધી આપણે બેસીએ, આરામ કરીએ. સરખું બનાવજો.
હા મેડમ સાહેબ. હા, તો શાકભાજી સુધારાઈ ગયું છે, હવે સ્ટાર્ટ કરે છે સૂપ બનાવવાનું. પરી. હા.
Dark sauce, chilli sauce છે ને, ચીલી સોસ અને આ ટમેટો સોસ, નમક.
તો બસ સૂપ ઓલમોસ્ટ રેડી થઈ ગયું, અમે બધાએ પી લીધું અને બહુ મસ્ત હતું. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો તમે બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
પીયુનું હજી ઘટે છે.
Bye, take care.